હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે જાવી છીએ આપણી વાડીએ અને તે વાડી છે ને આપણે ચોટીલા પાસે આવી છે. તો અત્યારે છે ને આપણે ગુંદાળા પૂગી ગયા છીએ. તો ગુંદાળાથી છે ને હવે આપણે જાવી છીએ આપણી બીજી વાડીએ. તો હાલો, એન સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે પૂગ્યા ને આ ફાટક બંધ હતું. દર વખતે આપણે અહીંયા પૂગીને ત્યારે ફાટક બંધ જ હોય છે અને આ વખતે તે જોઈ લ્યો, હમણાં ટ્રેન આવે એટલે હું તમને દેખાડું. અરે વાહ! મિત્રો, અત્યારે છે ને આપણે એકણે નાસ્તો ને એવું કરી લીધું છે અને હવે જાવીએ. અને હે ને મિત્રો, રાજકોટમાં તમારે ટ્રાફિકમાં ન જવું હોય ને તો આ માલિયાસણવાળો રોડ છે ને તે બેસ્ટ ઓપ્શન છે. જો લ્યો, આ બાજુ છે ને આ હાપરથી સીધો આમ નીકળે માલિયાસણા રોડ. તો હલો મિત્રો, જોઈ લ્યો, આપણે એને પૂગી ગયા છીએ વાડીએ અને અત્યારે જાવી છે જોઈ લ્યો આપણે ડોલ ભરવા. અને આ બાજુ છે ને તમને દેખાય આપણી પાછળ, તો છે ને એ આપણા ખેતરના અડદ છે. અને અત્યારે આપણે છે ને મિત્રો દેહ વાડીએ વાડીએ એવા છે જે છે ને અત્યારે ગામ આયા, તાલુકો હતો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો અત્યારે એને આપણે વાડીએ પૂગી ગયા છીએ. હા, તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને હાલો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછી નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.